ટીપલી ફઈ, તમને શેરો બહુ સારો બનાવતા આવડે છે, મારથી એવો થાતો નથી અને મને મારા હાથનો ભાવતોય નથી. તે દી ઉરમ બેને બનાવ્યો ને તે કેટલી મને ઉલટી થઈ બોલો, કાંઈ સકરવાર જ નહોતો, કાંઈ દમ જ નહોતો શેરામાં. તમે મને બનાવી દ્યો ને, બહુ ખાવાનું મન થયું શેરો. તમને બનાવીને દેવી તોય હારા, ના પાડવી ને તોય નહીં હારા. મને એમ થાય બિચારીને આવું છે, મહિના છે તો લાવો બનાવી દેવી શેરો. તા તો તમને ભાવે નહીં, ઉલટી થાય. હવે કોઈ દી મને કહેતી નહીં હો લંગુ ભાભી, તું મારા ભાઈને જ કહી દઉં જોજે ને તું. એવું નથી ઉરમબેન, તમે ખોટું ન લગાડો, તમે નાના છો ને એટલે તમને નો આવડે. અને ટીપલી ફઈ ગઢા થઈ ગયા છે, એના હાથ વળી ગયા હોય ને એને બધું આવડે. પેલાના રહ્યા કે નહીં ટીપલી ફઈ, અને આપણને શેરા બનાવતા નો આવડે. એટલે કહું છું ઉરકી બેન, શેરો બનાવતા જ મમ્મી નહીં હારો આવડે. મમ્મીને ક્યારેક સીંધાય ને તારે. તમારે હું મને ગાળું ખવડાવી છે? મમ્મીને સીંધો હોય તો મમ્મી કેટલી રાયડું નાખે ને ગાળું દે ને કેટલા ખીજાય ને તમારા ભાઈને એટલા ખીજાય ને તારી બાયડીથી મને સીંધાય જ કેમ આમ ને તેમ ને. એટલે મમ્મીનું નામ હું ન લઉં બાપા, ટીપલી ફઈને કહું બાપા ટીપલી ફઈ આપણે હારા છે બિચારા. એટલે મમ્મી હારા જ છે, બાકી એનો સ્વભાવ એવો છે એમ. પાછા તમે નો માથે લેતા ને મમ્મીને કઈ કહેતા નહીં. ટીપલી ફઈ તમે મને બનાવી દેશો ને આજ?
બનાવી જ દઉં ને લંગુ, કેવી વાત કરસ તું? હમણાં ઘડી કાંઈ બેહીને પછી તરત શેરો બનાવી દઉં ને રૂમમાં જ તને દઈ જાઉં હો ખાવા.
ટીપલી ફઈ, ઓલ માર મમ્મી ઘી લાવ્યા છે ને એનો બનાવજો ને આખા ઘર હાટું બનાવજો, બધા ખાઈને એટલો બનાવજો, બાબા હાટું બનાવજો, પછી બધા એટલે બધા હાટું, તમારા ભત્રીજા હાટું બનાવજો, હુરમ બેન, મમ્મી પપ્પા તમારી હાટું, માર નકરો મારી હાટું ન બનાવતા હો, બધા ખાશો આપણે.
લંગુ, કાંઈ શેરા બટા બધા હાટું ન બનાવવાના હોય કે તું, તારે એકને અત્યારે ખાવાનું હોય.
અમથા તો આપણે કોઈ દી બનાવી ન ખાતા, ભલે ને બધા ખાતા ને આપણે ઘરનું ઘી એટલું છે અને મારા મમ્મી ની એટલું લાવ્યા છે, આપણે કેમ ને તાણ છે, બનાવશો બધા હાટું.
તમે નણંદ ભોજાઈ બેહો, લાયો બનાવતી હો શેરો.
લંગુ ભાભી, ટીપલી ફઈ હતા ને એટલે હું તને કાંઈ કહી નથી શકતી ને એની સામે હું તને કાંઈ એટલે કાંઈ નથી કહી શકતી, નકર છે ને ટીપલી ફઈ પાછા મને ખીજાય ને મારો માં રોજ નકરો વાક કાઢે. લંગુ ભાભી, આજ આપણા ઘરે છે ને કામ કર્યું આપણે નણંદ ભોજાઈ, બરોબર છે? પછી બપોરે રાંધવાનું છું ત્યાં તું હુઈ ગઈ, ત્યાં તું કેવા નાટક મંડી કરવા, પેટમાં દુખે ને પગ દુખે ને આમ દુખે ને તેમ દુખે ને, તો સુલો હું નકરો મારે જ કરવાનો, તારે કાંઈ કરવાનું જ નહીં. લંગુ ભાભી. હુરમબેન, કેવી વાત કરો છો? કાંઈ મને શોખ થોડો થાય હોવાનો, મને નહોતી મજા એટલે જ તો હું હુઈ ગઈ હતી, નકર હું કોઈ દી એમને નાટક તો કોઈ દી મેં મારી જિંદગીમાં નહીં કર્યું હોય. કેવી તમે વાત કરો છો? મારથી થાય ને ત્યાં સુધી તો હું કામ કરું જ. ત્યાં ટીપલી ફઈને મેં શેરો બનાવવાનું હું કામ કીધું? મને મારા હાથનું ભાવતું નથી, નકર હું મારા હાથને ભાંગી નાખું, પણ મારા હાથનું મને ભાવતું નથી ને હું કામ મારું કરી જ નાખું, કોઈની ઉપર ન ઢોળું, તમે કરજો ને તમે કરજો ને, પણ મને મજા નથી, એટલું તો તમે વિચાર કરો. હુરમબેન, કાલ સવારે તમે પારકા ઘરે જ જવાના છો, હું પારકા ઘરેથી આવીશું એટલે તમને એમ થાય ને કે અહીંયા ક્યાં એનું છે, એન બાપનું છે, એવું તમને થતું હોય, પણ તમે પારકા ઘરે જવાના છો ને તમારી હારે આમ કંઈક કરશે ને તઈ તમને ખબર પડશે, તઈ તમને મારી કદર થશે, જોજો તમે.
અને આ એવું નથી, મને તે મારી ભાભીઓની હવે કદર થઈ, નકર મને કદર નહોતી. કયો તમે. અને તારે મહિના રહ્યા ને પછી મારે ઢહડા વધી ગયા છે, ઈ તારી વાત બધી હાચી, પણ મારે કેટલા ઢહડા વધી ગયા છે ઈ તને ખબર છે? મમ્મી કાંઈ ન કરે, ટીપલી ફઈ કરવું હોય તો કરે, વાડીના ધક્કા કઈ એકલા એકલા પછી માણા થાકી ન જાય. હું દીકરી છું આઈની, તોય મારે પોરો નહીં. મને ગામના હોત બધા કે કે તારી ભાભી આળહુડી છે, આમ છે ને તેમ છે ને, દીકરીને એટલા બધા ઢહડા ઢહડવાના નામ ને તેમ ને, ભણેલ ગણેલ ઓલી ભણેલ ગણેલ છોકરી છે તો એટલા ઢહડા ઢહડવાના એમ. ભૂરમબેન, આ તમારું ઘર છે, આપણું ઘર છે, તો આપણા ઘરનું કામ આપણે ન કરી તો ગામ તો ન કરી જાય ને. અને ગામનાની તો ટેવ છે કે આ બધા ક્યારે નોખા પડે, ક્યારે બધા બાંધે, એટલે કોઈની સડામણી ન સડાવાય. અત્યારે દુનિયા કોઈ કોઈનું કોઈ સારું જોઈ એક જ નહીં ભૂરમબેન, એટલે ગામના ખોટી ના હોય બધા, કોઈનું કાંઈ મનાય નહીં. મારે કાંઈ તારું ભાષણ સાંભળવું નથી, હું તો થાકી ગઈ છું હવે.
આલે લંગુ, ઘઉંના લોટનો ગરમા ગરમ શીરો ને ઘીમાં લસ પસતો ખાઈ જા, આલે એટલો હાલ.
ટીપલી ફઈ બહુ ગરમ છે, હું ઘડીક આને ઠરવા દઉં ને પછી ખાઈશ હળવું હળવું, અત્યારે નથી ખાવો, ઘડીક ખમો.
હા લંગુ, તારે જ્યારે ખાવો હોય ને ત્યારે ખાઈ લેજે બટા, અને હવે મારે હુઈ જાવું છે અને પાછી ખાઈ જાજે હો.
ટીપલી ફઈ, તમે શેરો બધા હાટુ કર્યો છે કે એટલો જ બનાવ્યો છે?
બધા હાટું નથી બનાવ્યો બટા લંગુ, તારી એક હાટું બનાવ્યો છે ને ભાભાને દીધો થોડોક, ભાભા ખાય છે ને તારી હાટું બનાવ્યો છે. અને કોઈ ઘરે નથી એટલે ન બનાવ્યો, જો મારે ખાવો નતો, ઉરકી હુઈ ગઈ છે અને તાર હાહુ હાહરા વાડીએ ગયા છે એટલે કોઈ હાટું નથી બનાવ્યો. બધા એક દી ઘરે હશે ને ત્યારે બધા હાટું બનાવશું ને લંગોય કાંઈ છે ને એ બિચારો દુકાને છે ને આવે ત્યાં ઠરી જાય ને પછી શીરો છે ને ગરમ ગરમ જ ભાવે, ઠરી ગયેલો ન ભાવે. તું ખાઈ લે, મારે હુઈ જાવ, પછી ખાઈ જાજે હો.
હા જાઓ ટીપલી ફઈ, હુઈ જાઓ હો, હું ખાઈ જઈશ. હું ઘડીક શીરો ખાઈને ઘડીક હુઈ જાઉં. હગી માં ભૂલવાડે ને એવા મને ફૈજી મળ્યા છે. હું એવી પ્રાર્થના કરું છું કે બધાયને આવા ફૈજી મળે. મારા હાહુ તો ઠીક, પણ મારા ફૈજીની તોલે કોઈ નો આવે હો. હગી માં આમ આપણને ખવડાવે, ખાટલે ખાવા આપણને હગી માં દે માંદા હોય ને ત્યારે. અને મારા ફૈજી એવા છે બિચારા ટીપલી ફઈ, એટલા હારા છે ને તોય બિચારા કેટલા દુખી. એનો વર એને મૂકીને ક્યાંક વયો ગયો મહણિયો.
Gogdi, તાર છોકરા હાટુ સાયકલ લીધી લાગે છે નવી.
હા એલી સુડેલ માર મમ્મી લઈ દીધી Gogdi અને માર મમ્મી નહોતા તેડી ગયા તે ત્યાંથી માર મમ્મીએ લઈ દીધી છે. એલી કેટલા બધા રમકડા અને મારા છોકરાને બહુ બધું માર મમ્મીએ લઈ દીધું. એલી સુડેલ આ રહોડામાં સાયકલ મૂકીને વયો ગયો ભૂતડી. સુડેલ મારો છોકરો એટલો કંદડે છે ને અમે બે બેનો અહીં બેઠી છીએ ને ત્યાં તું આવી, સો ભૂતડી આવી ત્યાં સુડેલ આવી. ત્યાં અહીં સાયકલ હમણાં અહીં રમતો તો બે બેનો અંદર હતી ને અહીં રહોડામાં ત્યારે, અને રમતો રમતો સાયકલ મૂકીને પાછો ગમે ત્યાં વયો ગયો. લગભગ મારા હાહુ પાસે બેસે. ઝીણકી ક્યાં ગયો કઈ ખબર છે ગોગડીઓ?
હા, Gogdi બેની મમ્મી પાસે હશે કા શીબરી માસી રમાડતા હશે.
અમારે ઝોન સુડેલ ભૂતડી બળતરા કેટલી છે. જો શ્રાવણ મહિનો આયલો આવે છે, 2-3 દી માં તે હવે આ હોમ મારે શ્રાવણ મહિનો બેહે છે, ઘર સાફ કરવું છે, એના રહોડું ના બધું ભાળીને એલી ફેર સડે એટલું બધું ક્યારે બે બેનું કામ કરી રહેવું ધૂળ ઝાડા, પણ એટલું બધું નથી કરવું. ઝીણકી શું કે ઈ કે આપણે ખાલી વાસણ ઉટકી નાખવી રસોડાના અને ખાલી ખેરી નાખવી, આપણે દિવાળીએ કેમ બધી અળસ કાઢવી ઈ રીતે કે આપણે આવા અત્યારે સાફ નથી કરવું. તો મેં કીધું વાંધો નહીં, મારા હાહુએ કીધું તમતા તમને બે બેનો ગમે એમ કરી નાખો ને. પણ શીબરી માસી તો શું કે બધું કરવું પડે, બધું સાફ કરવું પડે, ગોદડાય ધોવા પડે. એવું કાંઈ ન હોય Gogdi, આ કાંઈ થોડી દિવાળી છે, દિવાળીમાં આળસ કાઢવાની હોય ને બધું સાફ કરવું પડે. અત્યારે કાંઈ એવું ફરજિયાત ન હોય સાફ કરવાનું જ હોય એમ કરે, અમુક કરે ને અમુક ન કરે, આમ જેવું તેવું સાફ કરી નાખાય. અત્યારે શ્રાવણ મહિનામાં હું એક મંદિર હરખું સાફ કરવું પડે, આપણે મંદિર એક હરખું સાફ કરી નાખ્યું એટલે હાલે, એવું કાંઈ ન હોય.
એ શીબરી માસીને કોણ સમજાવે ભૂતડી કે આ કઈ દિવાળી નથી, દિવાળી એટલું બધું સાફ ન કરવાનું. તો શીબરી માસી કે આમ કરવું પડે ને તેમ કરવું પડે ને. કોઈ ન પોગે શીબરી માસી ભૂતડી.
હા બાપા, તમારા શીબરી માસી બહુ ભૂંડા છે, મારે શીબરી માસી ઉભાઈ ન પડે એવા છે. ભૂતડી તું કેમ અત્યારે માર ઘરે ભૂલી પડી કે તો મને? કાંઈ નહીં, એટલે આપણે બે બેનપણીઓ કાલ બેઠી જ થયું ને તો મેં કીધું વાત અધૂરી રહી ગઈ, તો મેં કીધું હાલ ઘડીક જાવ ઘરે, કાંઈ એકલા એકલા ટાઈમ જાતો નહોતો ને એકલી હું નવરી હતી ને તો મેં કીધું ઘડીક તાર પાસે વી આવું ને તો ટાઈમે વીયો જાય અને મજા આવે, એટલે હું તાર પાસે આવી છું. અને મારે આજ ખીચડી કરવી છે ને તો મગની દાળ નથી, મેં કીધું વાટકી જેવી તાર ઘરે મગની દાળ પડી હોય ને તો થોડીક દાળ લેતી આવું અને આજ રાતે ખીચડી કરવાની, મારા હાહુ કે ખીચડી કરજે ઈ કે, તો મેં કીધું હું Gogdi પાસે ઘડીક બેસતી આવું ને દાળ હોય ને તો લેતી આવું. અરે બાપા ખીચડી જ લઈ જાજે ને, અમાર ઘરે ભેળવેલી કેટલી બધી ખીચડી છે, ઝીણકી આપજે હો, 2-3 કિલો જેવી દઈ દેજે ભૂતડીને ખીચડી. સુડેલ તું કેમ માર ઘરે આજ ભૂલી પડી? ભૂતડી તો મારી બેનપણી છે, ઈ તો અવારનવાર આવતી જ હોય, તું તો હારા વારને દીદ આવસ, તું કેમ આજ આવી ઈ કે તો મને?
હું લહણ લેવા આવી છું એલી, લહણ ખૂટી ગયું છે અને અત્યારે લહણવાળું મરચું કરવું છે અને કંઈક શાક બનાવીશ. તો અત્યારે તાત્કાલિક મેં કીધું હાંજના ક્યાં લહણ મળે, બે ત્રણ ગાંઠિયા મેં Gogdi પાસે લેતી આવું એટલે આવી છું.
તુંય લઈ જાજે લહણ બસ.
તારો જીવ હારો છે ને Gogdi, એટલે જ અમે તારી પાસે કાંઈકનું કાંઈક માંગવા આવી અને ઈ બાને તારી પાસે બેહાઈને મજા આવે, નકર કોઈ આવે નહીં. જીવ હારો રાખવી તો કોક આપણા ઘરે આવે, નકર કોઈ ન આવે.
હા હો સુડેલની વાત હાચી છે Gogdi, તારો જીવ બહુ સારો છે. ટકે ટકે રાંધવાની બળતરા કાં ભૂતડી, શેના શાક કરવા અત્યારે હું રાંધશું હે ઝીણકી આપણે?
Gogdi બેન, આ ભૂતડી ખીચડી લેવા આવી છે તો આપણે થોડી ખીચડી કરી નાખવી તો ને ગાંઠિયાનું કા બટેકાનું એવું એકાદું શાક સિમ્પલ બનાવી નખાય, બીજું કાંઈ ન બનાવાય. રોટલી કા ભાખરી કરી નાખાય.
હા તે એમ જ કરવી, થોડી ખીચડી કરી નાખવી ને એટલે રોટલી ઓછી કરવી. તારી વાત હાચી છે ઝીણકી, થોડી ખીચડી અને કઈ ગાંઠિયા બાઠિયાનું શાક કરી નાખવી ને રોટલી કરી નાખવી, એ રંધાઈ જાય, એમાં વારી ન લાગે. અમાર ડોશમાનો ફોન છે. હા ડોશીમાં બોલો બોલો. કાંઈ નહીં, જો આમ બધા રહોડામાં બેઠા છે વી, તમારે શું કામ હતું બોલો? ભાઈ કોણ કોણ બેઠા હોય? મારી બેનપણીઓ આવી છે અને ઝીણકી છે.
એ ગોગડીઓ ને મારા હાહુ ને શીબરી માસી ને ઈ બધા હોલમાં બેઠા હશે. હા, હમણાં રાંધવાનું જ છે. તમારી બેન મળી? કાલ ભૂત બંગલે ગયા તા, ન્યા હતી કે નહીં? નહોતી. ઠીક, વાંધો નહીં. હા તે વાંધો નહીં. હું રાંધવાની છે એમ? બસ જો ખીચડીનું કેસે ઝીણકી થોડી ખીચડી કરી નાખવી અને રોટલી કરી નાખવી ને ગાંઠિયાનું શાક ને એવું કેસે ઝીણકી. તો મેં કીધું વાંધો નહીં, ભાવશે ને તમને? હા, તમને જ બધું ભાવે કા પાણા સિવાય. હા તે વાંધો નહીં. હા તે હું દઈ જઈશ થાળી, બની જશે ને એટલે તરત. બહુ ભૂખ લાગી? શું કરે જનાવરું? ઠીક, તો વાંધો નહીં. હા તે બે રેજો. ઓલા આપણા માસી, બીજા તમારા માસી છે, ઓલા માસી હું તમારી માસી બેન છે, એ કદાચ મળે કે ન મળે એનું કાંઈ ટેન્શન તમારે લેવાનું નહીં. આ જનાવરું તમારો હથવારો છે તે અહીંયા પાછા તમે મરતા નથી ને, આ ઘરે રહેતા હોય તો બધાયનો હથવારો છે. આપણું ફેમિલી કઈ નાનું થોડું છે, ઝીણકી છે, હું છું, પછી આ મારા હાહુ છે, કયો તમે ગોગડો ઝીણીયો ભાઈ મારા હાહરા, કેટલું ફેમિલી છે આપણે, ગોગડીયો મારો. તો તમારે અહીંયા જ મરવું નથી, એકલું રહેવું છે, પછી તમને ન ગમે તમારી બેન વગરનું કા? હા તે વાંધો નહીં, કાંઈ મેણા નહીં મારતી. હારું હાલો, હું મૂકું, રાંધવું છો મારે, પછી કરીશ. એ હા, હવે પછી હું ફોન કરવાનો હોય તમને, હું આવીશ રૂબરૂ મળવા તમને ઓલે થાળી લઈને, બરોબર? ખાવાનું દેવા. સાસી લેતી આવું, દૂધે લેતી આવું, આથણું લેતી આવું, મરસાઈ લેતી આવું, વાંધો નહીં, બધું લેતી આવીશ હો, તમે કીધું નહીં. એ હાલ હાલો મૂકું. જો આમાં ડોશીમાનો ફોન આવી હોત ને ગયો, સુડેલ ભૂતડી કે તું આમાં મારે અત્યારે રાંધવાની બળતરા કે હઠ રાંધવું પડશે, એ કે બહુ ભૂખ લાગી છે તો હઠ રાંધી નહીં, શું કરવી બળતરા કે.
ક્યાં રૂની તું Gogdi બેન ના ઘરે આવી છો? ઘરે આવવાની ખબર પડે છે કે નહીં? હાલ હાલ ઘરે હાલ, ઓલા છોકરા રોવે છે.
હું અહીં કાંઈ શોખની નથી આવી, અહીં લહણ લેવા આવી છું Gogdi બેનના ઘરે. ત્યાં તો આવ્યા વાહે ઘડીકમાં.
મને ખબર છે તું શોખની નથી આવી, પણ છોકરા વાહે દેકારા કરે છે, મારથી સાનાય નથી રહેતા. હાલ ને ઘરે.
સુંઘાભાઈ, તમારા છોકરા તમારથી સાના નો રે, બિચારી સુડેલ હજી આવી છે ને ઘડીક બેઠી ત્યાં તો તમે વાહે હોતન આવ્યા, તમને શરમ આવે છે કે નહીં?
ના Gogdi બેન, મને નો શરમ આવે હો.
Gogdi લાય મને લહણ દઈ દે, હાલ હું ઘરે જાઉં. અને તમે ઘરે જાઓ, હું હમણાં લહણ લઈને આવું જ છું હો.
પાછી જલ્દી આવજો, વાર નો લગાડતી. હા.
Gogdi બેન, લહણ ક્યાં મૂક્યું છે તે?
મહેમાન થઈને આવી હોય ને એમ કરે બિચારી. આપણા ઘરમાં વસ્તુ ક્યાં હોય તને ન ખબર હોય? હોલમાં ઓલી હુંડલી મૂકી છે ને, હુંડલીમાં છે લહણ, જા દે સુડેલ ને થોડુંક.
સુડેલનો વર તો જોયેલી હાવ કેવો છે, સુડેલ બિચારી કેવી ટીડડા જેવી સોડી આવાને દઈ દીધી નંગ જેવાને કા ભૂતડી. તઈ હું મને એલી બહુ જીવ બળે હો સુડેલ ને વરને ભાળું ને તઈ મને કંઈક ખાવા મળે. બિચારી સુડેલ કેટલી રૂપાળી છે, કેવી હારી છે, અને એને વર તો જો આપણને કંઈક ખાવા મળે, એનો કામ વાળો હોય ને એવું લાગે એલી. ઈ તો કદરૂપો છે એનોય કાંઈ વાંધો નહીં, નંગ જેવો છે એનોય કાંઈ વાંધો નહીં, સ્વભાવે પાછો એવો છે, સ્વભાવનો હારો હોય ને તોય વાંધો ન આવે. બોલ એટલે જ તેને મને ઈ જ થાય છે કે ભલે ની કદરૂપો રહ્યો, કાંઈ રૂપાળા હોય તો કાંઈ ટોપલામાં નાખીને વેસવા ન જવા નહીં, જેવો કદરૂપો છે ભલે જો નંગ જેવો, પણ સ્વભાવે એવો સુડેલને રાખે નહીં અને ઘડી કે આગી પાછી ન જવા દે. બિચારી જાય આવીને બેઠી ને ત્યાં તો વાહો વાય આવ્યો નંગ જેવો. બોલ આવો વર હોય ને તો જિંદગી બગડી જાય હો Gogdi. હાચી વાત છે ભૂતડી એલી, એન કરતા તો આપણે હારું છે આની કરતા તો. આ સુડેલનું જોયું ને તો આપણને એમ થાય આપણે તો ઘણા હારા છે ઘરવાળા, તારો વરે એમ તો હારો દેખાવડો છે અને મારો વરે દેખાવડો, દેખાવડાનું તો ઠીક પણ આમાં કાંઈ છે જ નહીં એલી. આના સુડેલના વરમાં કાંઈ લેવાનું નથી ને તોય બિચારી બધું સહન કરીને પડી રહે. એની હા હોય એવી કંદડે એલી બિચારીને રોવે હો ઘણી વાર માર પાસે આવે ને તો બિચારી રોતી હોય ને તો મને પછી રોવાઈ જાય. તઈ હું હાલ Gogdi હું જાઉં, તું મને ખીચડી દઈ દે અને મારે એલી મોડું થાહે પછી મારી હાહુ મારી હારે બાત છે. હા હાલ ભૂતડી મોઈ જો સુલે સડી જાવ, માર ડોશીને લાગી ભૂખ કે જનાવરું ખાવું ખાવું કરે, બે ભૂખ્યા થયા છે તો હટ હટ રાંધવું પડશે ને પેલા એને થાળી પોગાડવી પડશે, પછી અમે બધા ખાવા ભેગા થાશું. એટલે હાલ હું તે ખીચડી મૂકી દઉં. અને ઝીણકી લહણ દેવા ગઈ ને સુડેલ ને પાછી નો આવે, રહોડામાં પાછી એને ગુડવાની બોલાવાની કે અહીંયા હાલ તું મને રંધાય. બોલ એને રાંધવું હોય ને તો રંધાવે, નકર કાંઈ ન કરે, મનમાં હોય તો કામ કરે, નકર કાંઈ ન કરે કે તું. હાચી વાત છે તારી, કેટલીક બળતરા કરવી, તારી બેન છે તું એને કાંઈ કહીએ એક નહીં એમ છે, તને જીવ બળતો હોય કે બિચારી ભલે ને મારી બેન રહીને કરવું હોય તો કરે, ન કરે કાંઈ નહીં કામ એમ થતું હોય ને તને. અને એક બળતરા ની પાછી લંગુબેન નો કાલ ફોન આવ્યો ને તો મને કહે કે Gogdi ભાભી હું ખોળો ભરી ન્યા વઈ આવવાની છું, તો લંગુબેન અહીંયા આવવાના છે. અને અમારા લંગુબેન કેટલા આળહોડા છે તને ક્યાં નહીં ખબર ભૂતડી કે તું. હવે એનો આપણે હુવાવડનો ખાટલો હાંસવવાનો, એને હાંસવવાના, નાનું ન થાય ત્યાં સુધી એને હાંસવવાના, નાનું થઈ જાય પછી 2-3 મહિના એને અને એના બાવલાને હાંસવવાના. અને મને તે અત્યારથી ધબકારા ઉપડી ગયા છે, કારણ કે જો આ ડોશિયુંનું કરવાનું, અમારે બે ડોશિયું છે, એક તો વૈયા ગયા છે, જનાવરું ઓછામાં પૂરું બાકી હતું, તો આખા ઘરનું કામ કે તો મારે છોકરો નાનો ઝીણકીને તો સારું હમણાં બાવલો આવે જ નહીં ને તો આ બધાય મોટા થઈ જાય ને તો સારું. હુવાવડનો ખાટલો હાંસવો અઘરો છે.
ભૂતડી Gogdi, તારી વાત હાવ હાચી છે. પાછું બધું તારે જ કરવાનું ને. હમણાં તારા ઘરે તને કોક કરાવવા વાળું હોય, સપોર્ટ કરવા વાળું હોય ને તો વાંધો ન આવે, પણ આ તો તારે એકલા પૈંડે કરવાનું ને એટલે તને વધારે લાગે કા. હારું હાલ હાલ ભૂતડી, હું રાંધી નાખો બકા, તું આવજે હો પછી બેહવા. હું તો આવતી જ રહું છું તાર ઘરે, તું માર ઘરે ઓછી આવે. કાલ તું આવજે હો. હાલ ને, કાલ જો ટાઈમ રહેશે ને તો આવીશ હો.